આપણી ઓરિજિનલ મોજ છે ને એને ગોતવાની વાત છે. નિજાનંદ હર ભજવું હક બોલવું દોનો બાતા યવલ, ઈ નરને ઉતરે નહીં પછી આઠ પોરનો અમલ. ભગવાનના નામનો નશો જેને જેને ચડ્યો છે એનો નશો આ દુનિયામાં નથી ઉતર્યો, એના હજારો દાખલા છે. એકવાર મીરાબાઈને નશો ચડી ગયો, પછી એને ભક્તિનો નશો ઉતર્યો નહીં. અખિલ બ્રહ્માંડના માલિકને એના ઝેરને અમૃત કરવા માટે આવવું પડ્યું. આ ભક્તિનું પ્રમાણ. નરસિંહ મહેતાને નશો ચડ્યો, 52 વખત ભગવાને એના કામ કર્યા. બોલો, આ પૃથ્વી ઉપર પગલા માંડ્યા, ધક્કા ખાધા. તમે બહેનો માતાઓ ઘણીવાર પેલા મહિલા મંડળમાં સકુબાઈનું ભજન ગાવશો ને, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. તો વિચાર તો કરો, તમે ખાલી ફીલ કરો કે ભગવાન સકુબાઈનું રૂપ ધારણ કરીને આવ્યો હશે, સકુબાઈ જાત્રા કરવા જતા રહ્યા, તો સકુબાઈ કોને ગોતતા હશે? હે, ઈ જેને મળવા ગયા હતા એ તો એના ઘીરે હતો, હે, અને ઈ જાત્રા કરવા ગયા હતા. બોલો, આ વિચારવા જેવું તો છે ને. ચાર ધામની જાત્રા કરીને આવ્યા, સકુબાઈના ઘીરે સકુબાઈનું રૂપ ધારણ કરીને ભગવાને સાણ વાસીદા કર્યા. તો વિચાર તો કરવા જેવું છે કે આપણો અખિલ બ્રહ્માંડનો માલિક દયાનો સાગર કેવો છે, હે? આપણને હજારો ગુના માફ કરી ખમા કઈ ખોડે લેન એવો ભગવાન છે, પણ આપણે ચાઈ ચાઈ ચીકણો બહુ કરી નાખ્યો એને. હે, આમ છે ને તેમ છે, કાંઈ નહીં, બધું હરવું જ છે. આનંદ કરો, બીજાને નડવાનું બંધ કરો. હાચામાં હાચી ભક્તિનો માર્ગ ઈ છે. માણસ બન્યા છો તો માણસ બની જાઓ. દેવોને પણ જ્યારે આ મનુષ્ય અવતારની એક મોજ માણવી હતી ત્યારે રામ બનીને અયોધ્યામાં આવ્યા છે, કૃષ્ણ બનીને જેલમાં જન્મ્યા છે. ચોવી ચોવી અવતારો થયા. જય જય મીન વરાહ કમઠ નર હર બલિ વામન, પરશુરામ રઘુવીર કૃષ્ણ કિરતી જગ પાવન, બુદ્ધ કલકી વ્યાસ પૃથુ હરિહંસ મનવંતર, જજ્ઞ વૃષભ હયગ્રીવ ધરુ મરદૈન ધન્વંતર, બદ્રીપતિ દત્ત કપિલ દેવ સનકાદિક કરુણા કરો, 24 રૂપ લીલા રચિર શ્રી અગ્રદાસ ઉર્પદ ધરો. એ ચોવી ચોવી અવતાર આ ભૂમિમાં થયા છે જેમાં આપણે જન્મ્યા. બોલો લ્યો, હારું તો કહેવાય ને, ભગવાન આવ્યા ઈ રમ્યા, એમાં આપણે રમીએ તો કેટલું સારું કહેવાય. પણ ભગવાને આપણને શક્તિ આપી, બુદ્ધિ આપી, તત્વ આપ્યું, સમજણ આપી, કેટલું આપ્યું, બધું મફત આપ્યું. લે, એટલે મારે તમને એમ કેવું છે કે મફત આપ્યું છે ને એટલે એનું મૂલ્ય નથી. હમણાં પૈસા આપ્યા હોય ને તો એનું મૂલ્ય હોય. આ હવા તમે લઈને જીવો છો, એ હવા કોરોનામાં આપણે ખરીદવા નીકળ્યા હતા, કેટલા પૈસાની આવતી? એક બાટલો લેવો હોય કે ઓહો 15,000 25,000 આપ્યા ને આપણે બધાએ. અને કરોડપતિના દીકરા રોતા હતા, બોલો, હવા માટે.
ભગવાને આપણને ઈશારત કરી કે દીકરાઓ, હું આવું એ કરી શકું એમ છું, એટલે માપમાં રહ્યો. માપ બહાર જાશો ને તો ટેટો ફૂટે એમ ફૂટી જાહો, ખબર નહીં પડે. કરોડપતિના દીકરા હતા એ પણ એમ કહેવાય કે માવતરને હાચવી શક્યા નહીં. એવો કપરો કાળ આપણા ઉપરથી નીકળી ગયો. અને એમાંય હજુ આપણે જીવતા છીએ તો તમે યાદી રાખજો, ભગવાનની આપણા ઉપર કાંઈક અસીમ કૃપા છે, તઈ આપણે અત્યારે ભજનમાં બેઠા છીએ. આ ભગવાનની કૃપા છે, નહીં તો અત્યારે આપણે ટેટા ફૂટેલા ન હોય. હે, સાચી વાત છે ને ભાઈ? દરેક માણસને ભગવાને બુદ્ધિ આપી પછી ગાડિયા કરે. મારું તો દરેક ભજનમાં, દરેક કાર્યક્રમમાં એક જ કહેવાનું હોય છે કે ભગવાને બુદ્ધિ આપી તો ગાડિયા ન કરો, એ બુદ્ધિનો સારો ઉપયોગ કરો. વિભીષણને રાવણે એકવાર ધમકાયો કે તું મારો ભાઈ છો, મારા રાજમાં રહ્યો છો, મારું ખાવ છો અને રામનું નામ લ્યો છો, એ તો આપણો દુશ્મન છે, એનું નામ લેવાય નહીં ભાઈ. આ તમે રામ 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 કરો સારું નહીં. પણ વિભીષણના જોડે બુદ્ધિ હતી, એને ઉપયોગ શું કર્યો સાંભળો. રાવણને કીધું, મોટા ભાઈ, હું તમારા દુશ્મનનું નામ લેતો હોઉં છું, ભલા માણસ, તમે મારા ભાઈ છો, મારા બાપ ઠેકાણે છો, હું તો તમારું નામ લઉં છું, હાલાકે મારું નામ તો રાવણ છે યાર, અને તું તો રામ રામ ચોટી પડ્યો છો. ત્યાં વિભીષણે બુદ્ધિ વાપરી, જો મોટા ભાઈ, તમારું નામ કે રાવણ, મારા ભાભીનું નામ કે મંદોદરી, હું રોજ માળા કરું રાવણ મંદોદરી રાવણ મંદોદરી, મારે લાંબુ પડતું હતું કે તો મેં રાવણનો રા લીધો ને મંદોદરીનો મ લીધો, એમ કરીને હું બોલું છું કે રામ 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 આમ છે. બોલો, વિચારવા જેવું છે ને. આ એને બુદ્ધિ હારા કામ માટે વાપરી, કોઈ રોકી શકે નહીં. અને આપણે બુદ્ધિના ગાડિયા બહુ કરીએ. બોલો, આ એક દેરાણી જેઠાણી ફરવા નીકળેલા ને, તે જેઠાણીને બેહવું હતું અને દેરાણીને એમ થયું કે તમારે બેહવું છે કે હા, લાવો ખુરશી સાફ કરો. તે દેરાણીએ કપડું લઈને ખુરશી સાફ કરી આપ. એ સાફ કરતા હતા મારા જેવો એક માણસ હતો, જો કે હું હતો, એટલે તમને સાચું જ કહું. એટલે મેં પૂછ્યું કે તમે કોણ છો બહેનો? એટલે પેલી ખુરશી સાફ કરતા કરતા કે હું દેરાણી છું ના મારી જેઠાણી. ઓહો, એમને બેહવા માટે તમે ખુરશી સાફ કરો? કે હા, બહુ સારું બહુ સારું, તમારા દેરાણી જેઠાણીમાં આવો પ્રેમ છે, બહુ સારું કહેવાય. બેન, તમને મારે વંદન કરવા છે. ત્યાં બેન ના બોલ્યા તો બધું સારું હતું, પણ બોલ્યા, બોલીને બગાડ્યું. એ બેન એટલું બોલ્યા કે ભરતભાઈ, અમારા બે વચ્ચે પ્રેમ નથી. કે તો આ તમારા જેઠાણીને બેહવા માટે ખુરશી સાફ કરો, પ્રેમ તો છે જ તો. કે પ્રેમ નથી? કે તો આજ મારો હાટલો એને પહેર્યો, આ હાટલો બગડે નહીં ને એટલે ખુરશી સાફ કરો. ઓહો હો, તઈ મને એમ થયું કે તમે હાટલા હાચવો છો, જેઠાણીને હાચવો. બેનો હાચું કહું, જેઠાણીને હાચવા આવા 10 હાટલા તમને લઈ દે. બોલો, ગેરંટી વાળી વાત છે. અને પરિવારમાં તો પ્રેમની જ વાતો છે. પરિવાર તમારો આખો પ્રેમથી ભરેલો છે અને એ પરિવારમાં તમે હંપીને રહો ને, પરમાત્મા બહુ રાજી થઈ જાય. એટલે તમને બે ચાર એવી નાની વાતો પણ કહું અને એમાં આપણે આનંદ કરવો છે.
અને ભાવથી ને પ્રેમથી આપણે આ સમયને શણગારવાનો. આ એક બેન મને કહેતા, મને કે માર ઘેર મહેમાન આવે તોય ગમે ને જાય તોય ગમે. તો મેં કીધું બેન તમને હું ન ગમે? કે રોકાઈ રોકાઈ ન ગમે, હાઈન જતા રે ને મહેમાન મને બહુ ગમે. મેં કીધું બેન આવું ન હોય, કોક રોકાય એને તમે કંઈક સારું રાખો. હા, એ ઘરવાળાને બહાર ગામ જાવ તું ને, તે ઘરવાળીને કીધું ટિફિન બનાવી દે, મારે બહાર ગામ જવું છે, 3 દી થાય આવતા, એટલે થોડા થેપલા બનાવી દે, થોડી લસણની ચટણી કરી દે, આવું બધું કંઈ કીધું. એટલે ઘરવાળીએ કીધું કે નહીં, હું રોટલા નહીં બનાવું. એટલે ઘરવાળાને મગજ કીધું મારે બહાર જાવ તો રોટલા નથી બનાવતી, હું સમજે તારા મનમાં રોટલો બનાવી દે. એ કે પતિદેવ મારે રોટલા બનાવીને તમને દેવાના ન હોય. કે કેમ? કે મારા આંગણે કોઈ પણ બી વ્યક્તિ આવ્યો એને મેં ભૂખ્યો જવા દીધો નથી, મેં દરેકને જમાડ્યું છે, તો મને વિશ્વાસ છે કે મારો ઘરવાળો જે ગામમાં જશે ને ત્યાં એને ગરમ રોટલા જ મળે. મેં રોટલાનું વાવેતર કર્યું છે. આ એક સાચી વાત. તમારા આંગણે કોઈ માણસ આવ્યો હોય ને તમે અંતરના ભાવથી ચા પાવ ને, તમારી ઇજ્જત વધી જાય. હા, તમે જમાડો તો ઇજ્જત વધી જાય, અને કાંઈ ન કરો તો ઘટીએ જાય. હા, સાચું કહું. આ એક ઘરવાળો ને ઘરવાળી બાજેલા મંદિરમાં સોગન ખાવા ગયા હતા, ઘરવાળીએ સોગન ખાધા, ભૂકા કાઢે એવા સોગન કે હે ભગવાન, અમારા ઘરમાં ઝઘડો થયો, તને ખબર હોય કોની વાંક, જો અમારા ઘરવાળાનો વાંક હોય તો એને હાલને હાલ ઉપાડી લે, અને જો ભગવાન મારો વાંક હોય તો હાલને હાલ રાંડું લે. એટલે આમ હોય તઈ આપણને એમ કહેવાય કે ભગવાને તમને સરસ મજાનો બુદ્ધિ આપી છે, એના ગાડિયા ન કરો. એટલે અમારો કવિ એક ભજનમાં કહે છે, પણ શબ્દ સાંભળ, મન કે તરંગ કો માર લે બસ હો ગયા ભજન, આદત બુરી સુધાર લે બસ હો ગયા ભજન. સાહેબ, જ્યારે સજ્જનતા રુદિયાની માલિપા હોય, જેની હરવાણી હાચી હોય તો દુકાળમાં ડૂકે નહીં, પણ જેના પાપી પેટાળ હોય એની ભેખ ન દૂજે ભૂદરા. આ બહુ મોટી વાત છે. સંસ્કારી માણસ હોય ને ગરીબ હોય ને તો એના વિચાર તો ઊંચા જ હોય, પણ કદાચ સંસ્કારમાં થોડો ઉતરતો હોય ને અમીર બની જાય તો એ કોઈ દી કોઈનું હારું વિચારી ન શકે, ખારા દરિયા જેવા હોય. આ કવિની કલ્પના છે, તમે સાંભળજો. ભગવાન બુદ્ધ આમ ભિક્ષા લેવા નીકળ્યા ત્યારે એક પતિ પત્ની વાતો કરતા હતા. ઘરવાળાએ ઘરવાળીને એટલું કીધું, સાંભળ્યું કે હા, આ પહેલાનો શબ્દ છે હો, સાંભળ્યું એમ નામ દેતા, પણ એનું જે નામ હોય ને ઈ ન દેતા, કારણ કે વહુ વર કોઈ દી હામ હામી નામ લેતા જ નહીં. એ મારા બાપાની ઉંમરની વાત કરું છું, અત્યારે તો બધા લેશે. લગ્ન પ્રસંગમાં અમુક બેનો મેકઅપ કરે, મેં જોયેલું, બોલો ઓળખાય નહીં ને એવા મેકઅપ કરે. લે બેનો ખોટું હોય પાછું આપજો, હું સાચું કહું છું ને. એને કદાચ 6 એક મહિનાનો છોકરો હોય ને ઈ બાઈ મેકઅપ કરીને આવે, બોલો એનો છોકરો એના જોડે જાય જ નહીં, કારણ કે ઓળખે જ નહીં કે આ મારી માં છે.
છેટો ભાગે, આવ માં દીકો માં દીકો નહીં કે આ મારી માં નથી, એટલે તારી માં જ છે, એને બોદર બહુ ચડાયો. આ એટલો બધા વાટા પ્લાસ્ટર કરે ભાઈ. એટલે આપણને એમ થાય કે આપણે સુધરવાનું, સમયના હારો હાર હાલવાનું, પણ એટલું બધું સમયનાથી આગળ ન જતું રહેવાય જેથી કરીને કોઈ આપણને તકલીફમાં મૂકી દે. મારો મૂળ મુદ્દો એ છે, આપણા પરિવારની અંદર એટલા સુધરી જાઓ. હું તો ચાણક્ય તો એમ કહેતા કે રૂપિયા કમાઓ, આનંદ કરો, એટલા રૂપિયા કમાઓ કે મોંઘામાં મોંઘી વસ્તુ તમને સસ્તી લાગે. આટલું કમાવવું જોઈએ, પણ એ કમાણીની પાછળ કંઈક એવો પરમાત્માનો ભાવ પણ હોવો જોઈએ, કંઈક ધર્મનો દોર હોવો જોઈએ, તો આપણું જીવન સફળ કહેવાય. એટલે મેં આ તમને વાત કરી કે પિંજરે કે પંછી તેરા દર્દ ન જાને કોઈ. ગમે એટલો હસતો માણસ હોય પણ એના ખીચામાં આંસુડાથી ભીંજાયેલો રૂમાલ હોય હોય ને હોય, કારણ કે એને ભગવાને આંખો આપી છે તો કોક દાડ તો રોયો જ હોય, અને પૈણ્યા પછી તો રોયો જ હોય. હા તો કહું, આદમીના રોવાના ઠેકાણા પૈણ્યા પછી છે, બૈરાના રોવાના ઠેકાણા પૈણ્યા પહેલા છે. વિદાય વેળા નથી રોતા, ઓય માડી રે ઓય માડી રે, બહુ રોવે બેનો. હા, એક છોકરી રોતી હતી ને તે વરરાજાએ તરત હહરાન કીધું કે પપ્પા કે હા, આને વાળો પાછી. અરે કે પણ લગ્ન છે. અરે આટલું બધું રોવે છે, મારે એને દુખી થોડી કરાય, હું જ રહી જાઉં અહીંયા. જમાઈ રોકાઈ ગયો, બોલો કે હું એને દુખી નહીં કરું. અલા આમ ન હોય, આ તો રોવાનો રિવાજ છે. હા, એક છોકરી બહુ રોતી હતી ગામડા ગામમાં, 12 વર્ષનો ભાઈ અને નાનો, અને દીકરીના વિવાહ થયા, બેનના વિવાહ થયા, એટલે રોતી હતી બહુ આમ જોરદાર. અને ભાઈને એમ થયું કે ઓહો હો, મારી બોન રોવે, કાંઈક લોચો છે, નહીં તો મારી બોન રોવે શું, આ આગળ રૂડો અવસર છે, ઢોલ નગારા વાગે, મારા બાપાએ આટલો ખર્ચો કર્યો, સાસેરી જાન બોલાઈ છે અને મારી બોન રોવે, આમાં કાંઈક લોચો છે. એટલે 12 વર્ષનો છોકરો, એટલે એને બાપડાને બીજી લાંબી ખબર ન હોય, એટલે દોડતો દોડતો એના બાપા આગળ ગયો, બાપા કે હા, ચોરે જોયું કે શું મારી બોન રોવે? કેમ કે વિદાય વેળા છે તો રોવે છે. એનો બાપો કે બેટા વિદાય વેળામાં તો રોવું પડે, તો રિવાજ છે. રિવાજ છે કે હા, તો કે મારે બનેવી જ નથી રોતા. એટલે એનો બાપો કે બેટા આપણી બોન તો આજનો દી રોશે, પછી પેલો આખી જિંદગી રોવાનો જ છે, આનંદ કરો. નથી પેલો દામણ દીવો હાલતા, આમ દીવો હાલો ને બેનો, તમને ખબર હોય, આદમીને ઓછી ખબર હોય પણ બેનોને ખબર હોય, પેલો દીવો હાલે, ગણપતિ ભગવાનનો ફોટો હોય, એક નાનો દીવો હોય, દીવો આપે આમ, શું કામ કે લ્યો હળગતું લેતા જાઓ એમ, પછી તમે અમને કહેતા નહીં કાંઈ. હા, દીવાનો પ્રકાર છે ભાઈ, હા તો કહું, એનો મૂળ આશય કંઈક અલગ છે પાછો, એ તમને કહું. કન્યા જ્યારે પરણી પિયરમાંથી અગ્નિ લઈને આવે, રાવણ દીવો એ અગ્નિ છે. આપણે હસવામાં એમ કહીએ કે લ્યો આ હળગતું ચાલતા જાઓ, પણ એવું નથી.
ઈ પિયરની અગ્નિ લાવે, પહેલા જમાનાની વાત છે, એ અગ્નિને જઈને એના ચૂલામાં પેટાવે, એના ચૂલાની અંદર એ અગ્નિ પેટાવીને એમાંથી લાપસી બનાવીને સૌથી પહેલા હાહુન આપે. આ જમાનો હતો, અત્યારે આ બધું ભૂહાઈ ગયું છે, આ જૂનું ખાલી યાદી કરાવું. પિયરના અગ્નિને લાયા પછી પોતાના હાહરવેલના ચૂલામાં એ હળગાવી પ્રગટાવી એમાંથી લાપસી બનાવી. પહેલું જ આધણ એ લાપસીનું જ મૂકે. હાહુમાં એમ કે વહુ બેટા લાપસી કરો, તો વહુને આવડ, હાહુને આવડતી જ હોય ને, તો એ ઊભા થઈને કરી દે ન હાલે. પણ વહુની પરીક્ષા કરે, મારી દીકરાની વહુ કેવું આવડે છે જોવા. એટલે વહુ પછી લાપસી બનાવીને આપે. એ રસોઈ બની ગયા પછી બેનો શું કરતા, ચૂલાની અંદર એ દેતવાના ઉપર એક સાણું મૂકીને ઉપર રખ્યા વારી દેતા. એ હાજે પછી ઉઘેડવાનો એનો એ જ અગ્નિ, બીજા દી હવારે એનો એ જ અગ્નિ. અગ્નિને કોઈ દી ચૂલામાં ઓલવવા દેતા નહીં. એક જમાનો એવો તો બાકસો હતી જ નહીં, એ પછી શોધાણી. અને જ્યારે દીકરી મરી જાય ત્યારે એ જ અગ્નિ શમશાન સુધી જાતો. આ રામણ દીવાની વિશેષતા છે, એ જ અગ્નિ પાછો શમશાન સુધી જાય. વિચાર તો કરો આપણી કેવી પરંપરા યાર. અને એ પરંપરાઓ જો આપણે ભૂલી જાય તો આપણને થોડું દુઃખ લાગે. એટલે ગમે તે વિવાહ પ્રસંગમાં તમે જાઓ તો આનંદથી. અત્યારે તો વિવાહ પ્રસંગમાં લોકો ચાંદલા કરવા જ આવે. એટલે મેં તો એવું પણ આપણે જોયેલું છે, આવે ને ફટાફટ આમ ચાંદલા કાઉન્ટરે જઈને લખી દો ચાંદલો, પછી જમવાય નથી રહેતા. અને પહેલા જમાના પંગત પાડીને આમ જમાડતા ને સાહેબ, એ જમતા જમતા પરિવારના 5 છોકરાની હગાઈ થઈ જતી. એ જમાનો એવો હતો, જે વાંઠા છોકરા હોય ને એ પીરહવા આવતા. તો એમાં એક જણો મોહનથાળ પકડે ને એક જણો દાળ ને ભાત ને સલાડ ને બધું લઈને આવે. પેલા વેવાઈઓ બેઠા હોય ને અરે લો લો થોડું લેજો ને આમ આગ્રહ કરતા આગ્રહ કરતા પછી પેલા આમ ઠોહો મારીને બાજુવાળા કહેતા, આ જવાનીઓ કોનો છે? એ શ્યામજીભાઈનો. બાકી છે? એ હવે બાકી છે તો ઠીક હો, આપણા બાજુ જોગું છે. જમતા જમતા એકબીજાની વાતો થતી, 5-6 જણની હગાઈ થઈ જતી. એ આપણો જૂનો જમાનો હતો. હાચો હોય તો મને તાળીઓ ત્યાં આશીર્વાદ આપો. આ હાચું હોય તો આપણા વડવાઓ, થોડો વોલ્યુમ વધારો બેન. આપણા વડવાઓ છે ને એ એમની એક આગવી પરંપરા હતી. આ રીતે દરેકને આગતા સ્વાગતા આપતા, બધાને આગળ કરતા અને વડીલોનું માન હાચવતા કે હજુ કાળુભાઈ નથી આવ્યા તો આપણે જમવા બેહાય નહીં, એમને હારે લઈને બેહાય. આટલું માન હતું, બોલો દિલથી તમને કહું. અને માન સન્માન હતું ને ત્યારની જમાવટને પરંપરા કાંઈક અલગ હતી. અને અત્યારે આપણે થોડાક સુધરી ગયાની વાત ચાલે છે એટલે કહી દઉં કે અત્યારે આપણને મળવાનો ટાઈમ નથી. દરેક માણસને કહું, અમને પણ કહું, મળવાનો ટાઈમ નહીં, હખે દખે વાતો કરવાનો ટાઈમ નહીં. પછી આપણે સાપામાં આપવો પડે કે અમારો છોકરો ઉંમરલાયક થઈ ગયો છે, જરા ક્યાંક ધ્યાનમાં રાખજો. પણ એ તમે કોઈક મહેમાનને ઘેર બોલાવીને ચા પી દો તો બારોબાર હગું થઈ જાય. આ એક છોકરો મને કહેતો હતો, મને કે મારું હગું નથી થતું, મારા બાપા કે જોતા નથી ને, અરે રે હું તો વાંઢો મરી જઈશ.
ભરતભાઈ તમે કલાકાર છો, માતાજીને કઈ પ્રાર્થના કરો મારું થાય. મેં કઈ વાંઠો છું કે હા. હગાઈ કરવી છે કે હા. હાલ માગવું આવી જાય, બોલ હું આઈડિયા કરું એવો, હું જે આઈડિયા કહું એવું કર. કે બોલો. મેં કીધું વાહણ ગહતા આવડે? કે હા આવડે. કચરો વારતા આવડે? કે હા આવડે. પોતું મારતા આવડે? કે હા આવડે. શાક સમારતા આવડે? કે હા આવડે. મેં કીધું વાહણ ગહતો ફોટો પાડ, કચરો વારતો ફોટો પાડ, શાક સમારતો ફોટો પાડ, કપડાં ધોતો ફોટો પાડ. એ ફોટા પાડીને ફેસબુકમાં મૂક અને હેઠે લખ હું બાકી છું. એને એવું કર્યું. પછી માગા આયા, આવો છોકરો અમારે જોઈએ છે. છોકરીઓ એમ કે આપણે તો કામ ન કરવું પડે, આ પરબારું કામ પતી જાય હો. આ વિચારવા જેવું છે. એટલે આ જમાનો છે વોટ્સઅપનો ને યુટ્યુબનો, એટલે હું એની વાત કરું છું. આ એક બેને તો ફેસબુકની અંદર એવી પાડીને એવું લખ્યું, મને નીંદર આવતી નથી. ફેસબુકમાં મૂક્યું, આટલું મૂકીને બેન હુઈ ગયા અને 250 જણા આખી રાત જાગ્યા. મંત્ર બોલો નીંદર આવી જશે, ઠંડુ પાણી પીને હુઈ જાઓ નીંદર આવી જશે. બધી નીંદરના કેમ કરતા આવે ને એવી બધા કોમેન્ટ કરતા હતા. બોલો, તઈ આપણને એમ થાય કે ક્યાં જાહું આપણે, પણ આપણા સંસારની માલિપા.